પોલીસ ભરતીને લઈ અને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સંદેશ ન્યૂઝ પાસે એક્સક્લુઝિવ માહિતી મળી આવી છે. ગુજરાત હાઈકોર્ટમાં પોલીસ વિભાગનું એફિડેવિટ, સરકાર નજીકના સમયમાં પોલીસ ભરતી બહાર પાડશે. બાર હજાર પોલીસ કર્મીની ભરતી કરવામાં આવશે. ટેકનિકલ અને આઈબી વિભાગમાં ઓગણત્રીસ હજાર જગ્યા ખાલી છે. સ્ટેટ રિઝર્વ ફોર્સ માટે ચાર હજાર પાંચસો જગ્યા ખાલી છે. પોલીસ ખાતામાં વિવિધ ત્રેવીસ હજાર પાંચસો સોળ જગ્યા હાલ ખાલી છે. પોલીસના મુદ્દાઓને લઈ હાઈકોર્ટે સુઓમોટો લીધે છે. ગુજરાત હાઈકોર્ટનો ઝડપી ભરતી કરવા આદેશ. વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા દિવ્યા. જી દિવ્યા, શું છે વધુ વિગતો?
બનશે ગુજરાત હાઈકોર્ટમાં આજે રાજ્ય સરકાર દ્વારા એફિડેવિટ ફાઇલ કરવામાં આવ્યું છે, જેમાં સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે કે બાર હજાર આગામી ભવિષ્યમાં ભરતી છે તે ભરતી પ્રક્રિયા પોલીસની બહાર પાડવામાં આવશે. મહત્વનું છે કે ટેકનિકલ અને આઈબી વિભાગમાં અંદાજિત ઓગણત્રીસ હજાર જેટલી જગ્યાઓ અત્યાર સુધીમાં ખાલી હોવાનો રાજ્ય સરકારે કોર્ટમાં સ્વીકાર કર્યો છે. બીજી તરફ અન્ય પોલીસ ખાતાના ડિપાર્ટમેન્ટમાં પણ હજારોની સંખ્યામાં પોલીસ વિભાગમાં ભરતી હજી સુધી બાકી છે. ઘણી બધી ભરતીઓ અત્યાર સુધીમાં અટકાવવામાં આવી હતી, જેની આગામી ભવિષ્યમાં તાત્કાલિક ધોરણે ભરતી કરવામાં આવશે. મહત્વનું છે કે ઘણી વખત પોલીસના કામના કલાકો વધી જતા હતા, કામનું ભારણ વધી જતું હતું. આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો દાખલ કરી હતી અને આજે રાજ્ય સરકાર દ્વારા એફિડેવિટ છે જે ગુજરાત હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવ્યું છે, જેમાં પોલીસ કર્મીઓને લઈને મહત્વના સમાચાર જે સામે આવ્યા કે આગામી ટૂંક સમયમાં જે ભરતીઓ અટકી પડી છે તે તમામ ભરતીઓ તાત્કાલિક ધોરણે કરવામાં આવશે. બાર હજાર જેટલી અલગ અલગ ડિપાર્ટમેન્ટ તે બહાર પાડવામાં આવશે અને પરીક્ષાઓ જે લેવામાં આવી બાકી હશે તો તે પરીક્ષા પણ તાત્કાલિક ધોરણે લેવામાં આવશે.
જી
એફિડેવિટમાં ગુજરાત હાઈકોર્ટમાં રાજ્ય સરકારે આ તમામ બાબતોનો ઉલ્લેખ છે તે કર્યો છે. આ મુદ્દે રાજ્ય સરકારને તાત્કાલિક ભરતી કરવા માટેનો ગુજરાત હાઈકોર્ટે આદેશ કર્યો છે.
જી
આજે એફિડેવિટ રજૂ કરવામાં આવ્યું છે. ત્રણ સપ્તાહ બાદ આ મુદ્દા ઉપર સુનાવણી ગુજરાત હાઈકોર્ટમાં થશે. જી.
જી દિવ્યા, સમગ્ર વિગત સાથે જોડાવા બદલ આભાર.